જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. અત્યારે તો જો આપણે નાહી ધોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને આજે તો વહેલા વહેલા ઉઠીને નાહી લીધું છે, કારણ કે આજે જવાનું છે આપણે પાછું ઘરે. એટલે વૈષ્ણવીને જો નવરાઈ દીધી છે અને એને તો હુવરાવી દીધી હતી, એટલે એની એક ઊંઘ પૂરી થઈ જાય અને જો હવે એ જાગી ગઈ છે. વૈષ્ણવી, વૈષ્ણવી, હા હા, તું જાગી ગઈ? હે, તું જાગી ગઈ? હે, બહાર આવું છે, બહાર આવું છે. તો આજે તો હવે પાછું ઘરે વયું જવાનું છે. જો વૈષ્ણવીને રમાડી લીધી છે એના દાદાએ, અને દાદા હવે જો તૈયાર થઈ ગયા છે, બૂટ મોજા પહેરીને હવે જાય છે. હું બટા દાદાને હારે જાવું? હે, દાદાની હારે જાવું? આમ જો પ્રગતિ દીદી તાર હાટું કેટલું વસ્તુ લઈને આવી. આ બધું જો ગોવણી થઈ હતી ને એ માતાજીની, રાંદલ માતાજીની, ત્યાંથી તારે હાટું લઈને આવી. બોલ, લે લે લે,
હાલો આવજો, ટાટા. અબેન ટાટા
ટાટા કહી દે.
ટાટા.
લે, હારે જાવું.
એ લે ટપલી, મારા ચશ્મા અંદર પડ્યા છે, લઈ લે તો. આ અહીંયા છે, રહેવા દે.
જાનકી ના નથી.
આ મારા છે, મારા છે, મારા છે, મારા.
ટાટા કહી દે બેટા. હા,
બગા હાથ શરૂ થઈ ગયા બગા.
પાછી ઊંઘમાં એવી લાગે ક્યારની જાગી ને એટલે.
આવજો. એ સારું બેન, હું જાઉં હવે.
હા, આવજો. તમે આવશો કાકા ત્યાં તો અમે વયા જાઓ.
હા, પછી ફોન કરજે, બરોબર? જે રીતે થતું હોય ને એ રીતે કરી નાખશું.
હો, હા, કાંઈ વાંધો નહીં. હું બેટા થાકી ગઈ, ઊંઘમાં આવી.
જો એને બોલવું લાગે.
આજો બેટા કેવલ મામા આવ્યા રમાડવા તને. જો મામીને લઈને ન આવ્યા ને આ વખતે, એકલા એકલા રમાડવા આવ્યા ને તને, એકલા એકલા રમાડવા આવ્યા, મામીને લઈને ન આવ્યા ને
એ નાની યાર મજા આવે એવું લાગે.
એમ બેટા. તો એમ જ છે કે આ પ્રગતિ હારે ને, પ્રગતિ ને હજી પ્રગતિની બેન અંજની છે ને, એની હારે બહુ રમે.
આ છોડ યાર હારી રમે.
કાં બેટા, કાં હાલું કરાય દો ને, હાલો હાલો હાલું કરવાનું હો બેટા, આપણે હુઈ જવાનું. તાર પપ્પા લેવા આવે ને ત્યાં એક ઊંઘ કર લે જા. અરે વાહ, હાલો જો વૈષ્ણવી આવી છે ઊંઘમાં.
જો કેવી રમે.
હવે પહેલા હું એને હુરાઈ દઉં, નકર એના પપ્પા આવશે ત્યારે પાછી ઊંઘમાં કાચી ઊંઘ હશે તો પાછી રોવા મળશે, એના કરતા અત્યારે હવે એને હું હુરાઈ દઉં. આજે તો વહી જવાનું છે ઘરે, એટલે જો આ પ્રગતિને અને એને મળવા આવી છું. પ્રગતિએ જો ફુગ્ગો ફૂલાવ્યો છે ફૂંક મારીને. બસ બસ ફૂટી જાય હવે. આ લે લે, મોટો જબર ફૂલવી દીધો તે તો.
જાનકી ના.
તમે જાનકી લઈ જાઓ છે વૈષ્ણવી
હા, હે
તમારે લઈ જાવ વૈષ્ણવી.
હાટું લઈ જાઓ.
અમારે વૈષ્ણવી ભટા હજી રમતા નથી શીખી, રમતા શીખી જાય ને પછી હું એને લઈને આવીશ, એટલે પછી રમવાનું. આ તો જો આ તું ગોણી થવા ગઈ ત્યાંથી મળ્યા એમ ને તને.
હા,
હાર કાલે પ્રગતિ ને અંજની આખો દિવસ ઘરે નહોતા ને, ઈ ગયા તા. આ ચૈતર મહિનાના નવરાત્રી હાલે છે એટલે રાંદલમાં તેડા હોય એટલે ગોવણી થવાની હોય ને, તો બે બેનું ગોવણી થવા ગયું હતું. ને જો કેવા સરસ મજાના દફતર મેળા છે એને તો, દફતર ને કટલેરી ને ઘણું આપ્યું. હું
રૂમાલ નાખી લે.
તું કેટલું ભણે છો?
બીજું
બીજું તો તું અવડું મોટું દફતર લઈને જઈશ?
આ મારું નથી.
તો આ તારું છે એમ ને?
હાલો.
તો આ મોટું અંજનીનું.
હા,
અંજની તું કેટલામાં ભણે છે?
છઠ્ઠું, હવે સાતમામાં આવી.
છઠ્ઠું. તો હાલે. હા, સાતમા વાળાને તો આ બેગ હાલે. જો કેટલું મસ્ત cute બારબી વાળું આપ્યું છે. સારું એ તમારે હવે લેવાનું નહીં.
એ કંપાસ છે. હાલો હાલો, ન લે.
આ આવી ગયું એટલે હવે આપણે નવું લેવાની ચિંતા નહીં.
હા, હવે કઈ હા નવું નહીં જોઈએ.
જો કેટલા સરસ મજાના કંપાસ ને કટલેરી ને હું ઘણું બધું આપ્યું લાગે તમને તો. કેવો મસ્ત કુણા કુણા રૂમાલ. પાછા બે દિવસ ગયા હતા, એક દિવસ આઠમના દિવસે ગોવણી હતી અને નોમના દિવસે હતી, એટલે બે બેનું બે દિવસે ગયા હતા, એટલે ઘણું બધી કટલેરી ભેગી થઈ ગઈ. પ્રગતિ તારે તો હે ને? સરસ મજાનું બધું થઈ ગયું છે. અને આજે તો વૈષ્ણવી વહી જવાની છે, તમારે આવું નથી એને મળવા આવવાનું છે ને? એ જાગે છે. એને દાદા એને રમાડે છે.
પછી મળવા થતા હો, હમણાં મળવા આવું એમ તો કે
હમણાં આવું.
એનું અત્યારે એની બેગમાં પડી.
તો આપણે આ બધું જો ઘણું બધું વસ્તુ કાઢી છે, કારણ કે હવે તો છોકરાઓને ભણવાનું પૂરું થઈ ગયું છે, વેકેશન પડ્યા છે, એટલે નવું ધોરણ આવે એટલે જૂના ચોપડા અને બેગ ને જો બધું કાઢીને અત્યારે સારું કરે છે રંજન ભાભી, હે ને?
હા, તો કાઢી નાખવાનું.
જૂનું બધું હોય એ કાઢી નાખવાનું, કારણ કે હવે તો નવા ચોપડા આવે અને નવું બધું હોય, એટલે વેકેશનમાં તો આપણે આવું જ કામ કરવાનું હોય.
ચોપડા લઈ લઉં. હા, વધારવાનું.
હા, આવું બધું કામ ને એમાંય ઉનાળાના દિવસો આપણે તો કા
હા, ઉનાળાના દિવસો.
લાંબા લાંબા હોય, કાંઈ નહીં, આવું બધું કરીએ બપોર બપોર ગાળે.
હા, કરીએ. હા, તડકાનું ક્યાં જાવું?
હા, તો હાલો પાછા આપણે જઈ વૈષ્ણવી પાસે. આવું જ ને તારે પ્રગતિ? હાલ આ બધું મૂકીને પછી આવજે હો રમવા. પાછા એને પપ્પા લેવા આવશે એને, હમણાં લેવા આવશે પછી અંબાઈ જાઓ.
હા, એમ તો
તારે આવું છે દરિયે?
ત્યાં જવું છે?
આવું છે દરિયે?
દરિયે જવું?
તારે આવું અંજની?
એને તો બહુ ગમે.
આવીશ.
આવીશ ને? આવીશ ને એક દી પાક્કું આવજે હો. હા, આપણે બધાને અત્યારે જો તેડાઈ દીધા છે. અને હું તો એ આમંત્રણ આપવા આવી હતી કે આપણે હવન છે પૂનમના દિવસે, તો પૂનમના દિવસે હવનમાં બધાને આવવાનું છે.
હા, પાક્કું.
હા, આપણે હનુમાન દાદાનું ઘરે મંદિર છે એ તો તમને બધાને ખબર જ છે, એટલે એ મંદિરમાં આપણે હવન. તો જો રંજન ભાભી આ બધું કાઢ્યું છે, એ કે આ વૈષ્ણવી હાટું લેતા જાવ પ્રસાદી બધી. સરસ મજાના કેવા ચાંદલા છે જો.
મમ્મી તો નાખશે.
કારણ કે પ્રસાદી છે. વૈષ્ણવી એક ગોણી જ કહેવાય, નાની નાની ગોણી, એટલે એ કે પ્રસાદી છે, તમે લેતા જાવ.
હા એમ.
તો એની વૈષ્ણવી માટે જો સરસ મજાનો રૂમાલ ને ચાંદલા ને નેલ પોલિશ ને બધું આપ્યું છે. જો આ તો કલર વાળા ચાંદલા ને બધું. વૈષ્ણવી તો વાળ લાંબા થાય ત્યારે બોરિયું નાખશે.
હા, બે ગોલા.
સારું હાલો, તો આપણે હવે જઈ વૈષ્ણવી પાસે. વૈષ્ણવીના પપ્પા લેવા આવી ગયા છે અને અહીંયા આવીને જો એ પીવે છે. વૈષ્ણવી જો જાગી ગઈ, તમારો અવાજ સાંભળી ગઈ છે. લે તું જાગી ગઈ, પપ્પા આવ્યા લેવા આવ્યા. બોલ બટા, હજી હું છે, હુઈ જા ઘડીક હાલ, હજી આપણે ઘડીક જવાનું વાર છે હો, હુઈ જા. તો જો ઈ ને કેવલભાઈ બે સોડા પીવે છે અને હવે હું પી લઉં. હું લઈ આવ્યા? ટેટી
ટેટી છે, છાશ છે, છાશનો બાટલો છે ને ટેટી છે.
છાશ ઘરેથી લાવ્યા.
હાલ
ટેટી આવી ગઈ છે, જાઓ તમે
બટી.
લ્યો કાકી, આ ટેટી ને છાશ લાવ્યા એન પપ્પા.
ના ના, એટલે ઈ તું લેતી જજે.
ટેટી અહીં ખાવા લાવ્યા
ના ના,
અને છાશ તો ઘરેથી લાવ્યા હશે, ઘરની અમારે ઘણી હોય ને એટલે. હાલો હવે ચા પાણી પી લઈ. તો જો હવે આપણે વૈષ્ણવીના પપ્પા આવી ગયા છે એટલે આપણે જઈએ છીએ અને બધાને મળતા જઈ. હાલો શીલાબા આવજો.
હા, આવજો પાછા, પાછા આવજો.
હા પ્રગતિ ને બધા ક્યાં છે? અંદર છે ને
અંદર છે
બધા. જો દાદા થઈ ગયા. આ જો નવદીપ ને બધા અહીંયા રમે છે. એ આવજો.
જાવ છે.
હા
વૈષ્ણવી,
અમે ટાટા કેવા આવ્યા.
હે વૈષ્ણવી,
ટાટા.
આવજો બધા કેમ.
આવજો, પછી આવજો પાછા.
જો ભાગી દીદી, ભાગી જો.
નવદીપ જો ટાટા નવદીપ.
મારી દીકરીને કેમ કેવું રોકાવ હવે?
હે
કા દીકુ મજા નથી ને એને પાછી, નકર તો રોકે.
હમ હવે પછી પાસ આવશું કે બેટા, પછી પાસ આવશું.
હા એમ પાછા આવજો હો. ઈ હમું જોવે છે.
આવજો હો પાછા.
હા એમ આવજો પાછા.
હા પાસ આવશું એમ કે. આપણે નવદીપને ટાટા કહી દે. જો નવદીપ ટાટા.
નવદીપે કાલ વયો જવાનો છે.
હા
નવદીપ કાલ વયો જવાનો છે કા બેટા? હા હા
એ તો દીકુ જા તું બહાર
સોટી ગયો ગયો
હા.
અંદર તૈયાર થાય ને પછી જઈ બાય.
શું પ્રગતિ દીદી ટાટા કેવા આવી.
બહાર નીકળો દીદી.
હાલો રંજન ભાભી આવજો.
હા આવજો, વેલા વેલા આવજો પાછા.
ઓ અંજની, ઓ ટાટા.
કા દીકુનું ધ્યાન રાખજો. જો દીદી આવી.
અંજની દીદી ટાટા કેવા આવી તને જો. હારું હાલો હવે જઈ.
હા
જો બધાને મળી લીધું છે અને હવે આપણે જઈ. હાલો શીલાબા તો આવજો.
જો શીલા રોવા માંડ્યા દાદા.
લે અર આવું શું કરો?
શીલા બાબા જેવા છે. વયા જાય સોડિયું જાય તો.
રમકડું વે ગયું એમ.
બા જો રોવા માંડ્યા છે.
ટાટા કહી દે બેટા, જો બા રોવા માંડ્યા.
આવજો કે બાને આટો મારવા આવજો એમ કે.
હું આવીશ એમ કે.
ટાટા.
જય મહાદેવ. આપણે બધાને ટાટા કહી દે, આપણે બધાને હસતા મોઢે ટાટા કહેવાનું, કોઈને રોવાનું નહીં હો. શીલાબાન કે અમે પછી આવશું, રોવાનું નહીં હો બા. હાલો ટાટા કહી દે બધાને.
ટાટા.
આ તને કાલે પણ અમાર ઘર હાવ ખાલી થઈ જવાનું.
આવજો. તો
લે પણ એમાં રોવા થોડું માંડવાનું હોય. ઈ તો સોડિયો આવે એક દી જાય જ તી પાછી. જો 9 દી પ્રવા મળશે, તમે રોવા લ્યો. હા હારું હાલો હવે આવજો.
નો રોવે કપટા.
મારું તો આજ ઘર ખાલી થઈ ગયું.
હારું, આવજો.
અરે કાકી તમે શું કરો મીંડા? એ આ બધા રો. જો હવે આપણે તો નીકળી ગયા છીએ ત્યાંથી, અને આપણે તમે જોયું બધા બધા કેવા રોવા માંડ્યા હતા, ઢીલા પડી ગયા હતા.
બધા બધા રોવા માંડ્યા, તું તો ન રે, એ બિચારા બધાને રોવાઈ ગયો.
પણ એલા એવું પણ આપણે રોઈ તો એને વધારે ન રોવાય જાય. કાકી કેટલું રોવા માંડ્યા હતા એ ખબર? એ હવારના રોતા હતા, હવારના ઢીલા પડી ગયા હતા.
હા
પછી અત્યારે શીલાબા રોવા માંડ્યા ને બધા રોવા માંડ્યા.
હા, તો તને ન રોવું એવું કેમ?
એ પણ આપણે રોઈ તો એ લોકો વધારે ન રોવા માંડે બધા, કે ભાઈ એ જાતા હોય એટલે બધાને દુઃખ તો લાગે જ તે, કારણ કે એટલા દી વૈષ્ણવી રહી, બધા રમાડી કરવી.
હા, ઈ હાચું. બધાને મજા આવી ગઈ વૈષ્ણવી યાર એટલે.
તો ઓલી નાની છોકરી કે તમે પાછા ક્યારે આવશો એ કે પ્રગતિ.
હા બેટા, તને હવે રોવું આવે છે?
ઓય ઓય ઓય
હે, હવે રોવું આવ્યું તને બેટા?
હાલો હવે આપણે તો ધીમે ધીમે ઘરે પહોંચી જાય બીજું. હું હાલો આ દીકા. તો જો ઘરે પહોંચવા આવ્યા છીએ અને આપણે ગામમાં પહોંચી ગયા છીએ. ખરેખર બહુ જ તડકો છે. આ તો સારું છે આપણે મોટી ગાડીમાં છીએ, નકર અત્યારે ટુ વ્હીલમાં જતા હોય તો આવા નાના છોકરાને લઈને તો જવાય જ નહીં.
તો ઓગળી ગયા હોય કેમ?
સાચે ન લઈને જાય, એ તો ઓગળી જ જાય.
નાના છોકરા તો ઓગળી ગયા.
અને આ જો આ રોવા માંડી હતી વૈષ્ણવી, એટલે એના પપ્પાએ એના માટે કેવી સરસ વ્યવસ્થા કરી દીધી છે, ગાડીમાં જ ઘોડિયું બનાવી દીધું છે. અને વૈષ્ણવી તો સરસ મજાની અંદર હુવે છે, ગાડીમાં એસી શરૂ છે એટલે એને પવન આવે. જો વૈષ્ણવી જો સરસ મજાની તો હુતી છે.
બસ લે, પછી બે હવે બસ આઈસ્ક્રીમ લેવા. વિડીયો પણ આવશે,
વિડીયો તો આવશે જ તે, પણ તમે બધા આવી જાજો આમ.
બને તો લાઈવ કરશું યુટ્યુબમાં, ટાઈમ મળે તો.
હા બને તો આપણે લાઈવ મૂકી. હા
કેમ કે હવનમાં અમારે જ બેઠવાનું છે પાછું, એટલે નક્કી નહીં બહુ કાંઈ સેટલમેન્ટ થાય તો આપણે લાઈવ કરશું, નહીંતર પછી વિડીયો તો આવશે જ તે, આપણો એ તો પાક્કું જ છે, બરાબર?
હા, અને બધાને આમંત્રણ આપું છું કે બધાને આવવાનું છે હવનમાં. જો હવે આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ, હમણાં ઘરે પહોંચી જશું. એટલે આ તડકાનું જો ઘરે જઈએ એટલે એના પપ્પાએ, વૈષ્ણવીના પપ્પા કે આપણે આઈસ્ક્રીમ ઘરે લેતા જઈએ, કારણ કે ઘરે મમ્મી છે, તડકા બહુ પડે એટલે કે ઘરે જઈને આપણે બધાય ખાશું, એટલે મોટું બોક્સ લઈ લીધું છે. અને હવે જો આપણે હમણાં ઘરે પહોંચી જશું અને અહીંયા જઈને પછી વૈષ્ણવી અત્યારે અહીંયા સૂતી છે, એને હરખી રીતના ઘોડિયામાં હુરાઈ દેશું અને પછી આઈસ્ક્રીમ ખાશું. હે ને?
હવ
<laughs> આવી ગયા ઘરે કયો તો બે દીના મહેમાન હતા, જઈને પાછા ઘરે.
આવી ગયા.
એમાં પાછો હવન છે એટલે હવે બધી ઈ તૈયારી કરવી પડશે.
હા, હવન છે આપણે પૂનમનો. તો જો હું તમને બધાને કહી દઉં છું કે આપણા ઘરે મતલબ અહીંયા અમારા ઘરે પૂનમ આવે ને, જે ચૈતર મહિનાની પૂનમ, તે દિવસે હનુમાન દાદાના મંદિરને અમારે હવન રાખેલો છે. તો તમારે બધાને એ હવનમાં આવવાનું છે. આપણે જો ઘરે આવી ગયા છીએ અને વૈષ્ણવીને તો લઈ લીધી છે. એ અંદર નાના ઘોડિયામાં ફૂતી હતી, એમાંથી જો હવે અહીંયા મોટું ઘોડિયું બાંધ્યું છે અને એના બાએ એને કેવી તેડી છે. હે વૈષ્ણવી, હા તું ઘરે આવી ગઈ?
હા કે બેટા, હા કે.
ઘરે આવી ગઈ?
હા, હું આપણે ઘરે આવી કે ને બેટા.
એ ગઈ ઘોડિયામાં. હાલો તો વૈષ્ણવીને હરખી રીતના હુરાઈ દઈ અને આપણે બધા આઈસ્ક્રીમ લાવ્યા છીએ ઘરે, એટલે હવે અમે બધા આઈસ્ક્રીમ ખાઈ લઈ.
તૈયાર હો.
વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ હવે. અને વૈષ્ણવી તો જો અત્યારે હુઈ ગઈ છે, કારણ કે એને થોડીક મજા નહોતી. આપણે સિટીમાં જઈએ એટલે તડકો તો લાગે જ તી, તો એને થોડોક તડકો લાગી ગયો એટલે અત્યારે જો એ શાંતિથી હુઈ ગઈ છે વહેલી વહેલી. અને હવે અમે તી નવરા થઈ ગયા છીએ, બધું કરીને વાળું કરી લીધું, બધું વાસણ પાણી બધું કરીને નવરા થઈ ગયા છીએ, એટલે હવે હુઈ જઈએ. તો આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને કહેજો અને જો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીશું કાલે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.